અપમાન કરવું છે એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને ક્ષત્રિય ઠાકોર સમાજ અને ગુજરાતના સર્વ સમાજના કલાકારોને મારા navghanji Thakorના પ્રણામ અને વંદન. મીડિયાની અંદર સવારથી એક મેસેજ ચાલે છે કે વિક્રમભાઈને આમંત્રણ આપ્યું ના આપ્યું, વિક્રમભાઈ આવવાના ના આવવાના, તે બાબતની ખૂબ ચર્ચા ગુજરાતમાં ચાલે છે. પણ હકીકતમાં આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર હિતુભાઈ કનોડિયા મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોના જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ એમના અગાઉના સમય મુજબ ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી. એટલે ખોટી રીતે વિક્રમભાઈને બદનામ કરવાની વાત છે. અને ક્ષત્રિય સમાજના તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમારા પ્રતાપથી, તમારા આશીર્વાદથી તમે જે મોમેન્ટ ચલાવી તેના કારણથી ગુજરાત સરકારે એવોર્ડ આપવાની પણ શરૂઆત કરી. ત્રીસ એપ્રિલ સુધી દરેક ફિલ્મના નામ પણ મંગાવ્યા. એટલે તમારી મક્કમતા, તમારી લડત, તમારો અવાજ ગુજરાત સરકારે સાંભળ્યો છે અને તેના કારણથી તમામ કલાકારોને લાભ થવાનો છે. એટલે મીડિયાના માધ્યમથી સરકાર ખોટી અફવાઓ ના ફેલાવે, વિક્રમભાઈને બદનામ ના કરે. અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ કલાકારોને બદનામ મત કરો. કલાકારો જોડે ટાઈમ હોય નહીં, એ લોકો હાજર રહે ના રહે એનો કોઈ મતલબ હવે છે નહીં. પેલું અપમાન કર્યું અને હવે સન્માન કરો એ વ્યાજબી નથી. એટલે ખોટી અફવાઓ ચલાવવાનું બંધ કરો. સૌને મારા navghanji Thakorના પ્રણામ અને વંદન.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. navghanji Thakor સમગ્ર ઠાકોર સમાજ માટે શું બોલ્યા એ તમને વિડીયોમાં આગળ જોઈ લીધું અને Vikram Thakor વિશે શું બોલ્યા એ પણ તમે વિડીયોમાં આગળ જોઈ લીધું. અને Vikram Thakor શા માટે વિધાનસભાની અંદર નહોતા ગયા એ પણ navghanji Thakore તમને કહ્યું હશે નહીં. Vikram Thakor શા માટે નથી ગયા એ તમને વિડીયોમાં આગળ જોવા મળી જશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરીને આગળ શેર જરૂરથી કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અમારી આવનારી માહિતી સૌથી પહેલાં જોવા મળી રહે. તો ચાલો હવે વધારે વાત નથી કરવી ને વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, જોઈ લો, Vikram Thakor વિધાનસભાની અંદર નહોતા ગયા એનું આ કારણ Vikram Thakor વિડીયોમાં શું કહી રહ્યા છે.
બાનું તો નહીં, લગ્ન તો મારા મામાના દીકરાના દીકરાના હતા જ વખતે બે દિવસ, પણ કદાચ એમાંથી ટાઈમ કાઢીને પણ હું આવી શકતો હતો, એવું નહોતું કે નહોતો આવી શકતો. આ હમણાં છવ્વીસ સત્યાવીસ એટલા માટે જ નહોતો ગયો, કારણ કે હું જાત ત્યાં વિધાનસભામાં તો એવું થાત કે Vikram Thakor એનો સન્માન નહીં મળતું, એટલા માટે ત્યાં ગયો ને એને એનું સન્માન કરાવી દીધું, એટલે લોકોને એવું લાગે કે ભાઈ ખોટો મેસેજ જાય કે ભાઈ Vikram Thakore એમને એનું સન્માન કરાવવું હતું, પણ મારા સન્માનની વાત જ નહોતી, દરેક સમાજના કલાકારોની વાત હતી, એટલા માટે હું નહોતો ગયો કે મારે સન્માનથી દૂર રહેવું હતું, સરકારથી નહીં.